વિગત એટલી જ છે કે ભૂખી કાંસ રી રૂટનું કામ એટલે નેવાના પાણીએ મોભે ચડાવવાની વાત. અહીંયા પ્રેઝન્ટેશનમાં જે બતાવ્યું હતું એ જ આ લોકો અમને બતાવે છે. ભૂખી કાંસનો ઓરિજિનલ નકશો નથી, એમની પાસે કોઈ કામગીરીની શું પાછળથી થશે, એની એની અસર શું થશે એનો કોઈ પ્લાન નથી. બીજી બાજુ ચેરમેન શ્રી એવું બોલે છે કે આ કામ નહીં કરીએ ને તો તમે સાત છો ને એમાંથી ચાર થઈ જશો. અલા ભાઈ, અમે ચારના એકેય નહીં રહીએ ને તો ચાલશે, આ પુષ્પા વાઘેલા નહીં રહે ને તો ચાલશે, પણ મારા વિસ્તારની અંદર તમે રોડ બનાવેલા નવા, તમે આખો વિસ્તાર છાણી જકાતનાકા ટીપી તેર નવા નિઝામપુરાને ડુબાડવાની વાત કરો તો એ બિલકુલ ના ચાલે. અને એટલે અમે વોકઆઉટ કર્યો કે તમે આ રીતે સમજવાની વાત નથી. તમને અમે કહીએ છીએ કે સૈનિક છાત્રાલયથી સીધી લો તમે, તો તમારું જ્યાં ટ્રાન્સપોર્ટ હબ છે તો એ તોડો, તો કે તમારામાં તાકાત હોય તો હાઈકોર્ટમાં જાઓ, તો અમે હાઈકોર્ટમાં જઈશું.
અચ્છા, અપમાનની વાત બેન, અપમાનની વાત, અપમાનની વાત શું હતી?
અપમાનની વાત કરે છે આ. તમે મીટિંગ કરવા બોલાવો છો, મીટિંગ કરવા બોલાવે છે અને પોલિટિકલ પોલિટિકલની વાત કરે છે, અને પછી એવું કહે છે કે ભાઈ જો તમે સાતમાં ચાર થઈ જશો. અલા ભાઈ, અમે ચારમાંથી ભલે એકેય ના રહીએ, એનો વાંધો નથી અમને, પણ અમારા રોડ ઉપર ટીપી તેર છાણી જકાતનાકા નવા નિઝામપુરાની અંદર આ કામ ના થાય, અને જે દાડ થાય એ દાડ તમે બી જોઈ લેજો કે અમારી પબ્લિક કેટલી બહાર નીકળે છે. લોકોને આપણે કામની, તમે મિટિંગ કેમ બોલાવી? મિટિંગ બોલાવી છે મેયરશ્રીએ, મેયરશ્રી તો એક શબ્દ બોલતા નથી, અને એમના ચેરમેન ને ધારાસભ્ય અને સાંસદશ્રીએ સીધી વાત કરી કે ભાઈ આ લોકોને સમજો અને સાંભળો ને એ લોકો કે એમની વાત માન્ય રાખો. તો પછી વચ્ચે આવી રીતે પોલિટિકલ પોલિટિકલને આ રીતે વાત કરવાની. અને આ મેં સિટી એન્જિનિયર શ્રીને કીધું કે ભાઈ તમે લખીને આપો છો કે અહીંયા પાણી નહીં ભરાય. આજે બી અમારું પુનિત પાર્ક, સંતોકનગર, પરમ પાર્કથી લઈને પાર્શ્વનાથ સોસાયટી, સૂર્યનગર તમામ પાંચ પાંચ ફૂટ પાણી હતા એમના ગયા વર્ષે. તો તમે આખું પાણી ગોળ ફરાઈને અમારા વિસ્તારમાં ઊંચાણ વિસ્તારમાં પાણી લાવો છો, નીચાણ વિસ્તારમાં તમે જોડો છો, તો આખું ચાલુ મિટિંગ છોડીને તમે આવી પોલિટિકલી વાત કરે છે આ લોકો.
ચાલુ મીટિંગ છોડી નીકળવું પડ્યું.
એમને કામ કરવું છે તો કામ.
અચ્છા, સાથી કાઉન્સિલર તમારા અંદર જ બેઠા છે.
સાથી કાઉન્સિલરને મેં કીધું કે આ ચર્ચા જ ના થાય, જ્યારે એ લોકો આપણું અપમાન કરતા હોય તો એમની જોડે બેસીને ચર્ચા શું કરવા કરવાની? એ ચાર મેં એવું કીધું કે સાતમાંથી ચાર થઈ જશે એવું બોલ્યા, અને કે કે અમે તો એ કામ અમારે કરવાનું જ છે, તો તમારે કરવાનું છે તો તમે કરો ને પેલા આવીને. અને દર વર્ષે થોડી પૂર આવે છે. અમારો વિસ્તાર ડૂબે, આનાથી સમા વિસ્તારને એક ટકો ફાયદો થવાનો નથી. તમારે સૈનિક છાત્રાલય, તમારે ટ્રાન્સપોર્ટ હબ તમારા સમયમાં તમે બહુમતીના જોરે મંજૂર કર્યું, એ તોડવાની વાત નથી કરતા, દબાણ તોડવાની વાત નથી કરતા. તમે નિઝામપુરા ટ્રાન્સપોર્ટ હબ અને સૈનિક છાત્રાલયની વચ્ચે ચોવીસ મીટરનો રોડ પ્લસ છ મીટરની ભૂખી કાંસ છે. અત્યારે હયાતે આવે મારી જોડે તો માપવા બે તો ઓગણીસ મીટર છે. તો તમે એ દબાણો નથી તોડતા. તમે એચડીએફસી બેંકની તમે એની એન્ટ્રી કઈથી આપી? તો કાંસ ઉપરથી આપી છે. તો તમને એ નથી દેખાતું? અને લોકોના રૂપિયા વેડફવા બેઠા છે, પણ એની સાથે સાંભળવાય તૈયાર નથી અને ઉપરથી આપણને કહે છે. વિપક્ષના નેતા નતા આયા. અમે વોર્ડ નંબર એકના ચાર કોર્પોરેટર, પણ પોલિટિકલી પોલિટિકલી અને વાત જ સાંભળવી નથી એમને. અને આ રીતે અપમાન કરવાનું હોય તો આવું અપમાન કર સહન કરવા તો હું ના બેસું કે એ સભાની અંદર.